ગુજરાતની દારૂબંધી એ મજાક બની ગઈ છે. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પર બુટલેગર દ્વારા જેલમાંથી પત્ર લખવામાં આવ્યો છે અને તે દારૂના ધંધામાં તેઓ ભાગીદાર હતા અને બાકીની રકમ ન ચૂકવતા તમે મને જેલમાં નંખાવ્યો છે અને મારા પરિવારને હેરાન કર્યો છે એના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આ મામલે રાજકારણ ગરમાયું છે, કારણ કે ઉનાના પૂર્વ ધારાસભ્યએ પણ તેમના પર ગંભીર આરોપો લગાવ્યા છે. વિગતે વાત કરીએ આ પ્રકરણ વિશે, ધારાસભ્ય પર બુટલેગર દ્વારા શું આરોપો લગાવવામાં આવ્યા છે. નમસ્કાર, હું Chirag Varshaben, તમે જોઈ રહ્યા છો Svaman. ઉનાના ધારાસભ્ય પર હાલ ગુજસી ટોકમાં જેલમાં બંધ બુટલેગર ભગુ જાદવ દ્વારા પત્ર લખી આરોપો લગાવવામાં આવ્યા છે કે તમે મારા ધંધામાં ભાગીદાર હતા અને ધંધામાં કમાયેલા પૈસા પરત ન આપવા બદલ એસએમસી દ્વારા તમે મને ગીર સોમનાથના બેડિયા ગામે દરોડો પડાવ્યો અને મને જેલમાં મોકલ્યો હતો અને બાદમાં તે પૈસા લેવા મારા પરિવારને પણ પરેશાન કરી રહ્યા છો. મારી પત્ની સામે કોડીનારમાં ગુનો દાખલ કરી તેને પણ જેલમાં મોકલી છે. તમને વિનંતી હું કરું છું કે તે રકમ ઘરના ઘરેણાં વેચીને પણ તમને આપી દઈશ, પરંતુ મારા પરિવારને કે મને પરેશાન ન કરો, મને જેલમાં શાંતિથી રહેવા દો. વધુમાં તેણે રકમ સાથે ઉલ્લેખ કર્યો કે સનખડા ગામની સરપંચની ચૂંટણીમાં અમે દોઢ લાખનો દારૂ બાકીમાં આપ્યો હતો. ઉપરાંત રવિભાઈ પાસેથી દારૂના બાકીના રૂપિયા ઓગણત્રીસ લાખ લેવાના છે. આ તમામ રકમ હું જામીન પર બહાર આવું ત્યારે તમને ઉઘરાણી કરીને આપી દઈશ. તમે મારા ધંધામાં ભાગીદાર છો. આ સમગ્ર માહિતી બુટલેગરે ભગુ જાદવે દસ નવ બે હજાર પચીસના રોજ પત્ર દ્વારા લખી હતી. હવે આ મામલે વિવાદ થતા ધારાસભ્ય કેસી રાઠોડે પત્રકાર પરિષદ યોજી અને ખુલાસા કરતા જૂનાગઢ જેલના જેલરવાળા પર ગંભીર આરોપો લગાવ્યા છે. પત્રકાર પરિષદમાં તેઓએ કહ્યું કે જેલમાંથી કોઈ પત્ર કેમનું લખી શકે અને પત્ર લખ્યા બાદ અધિકારીઓ દ્વારા ચકાસીને તે મોકલવામાં આવતો હોય છે, તો તે સમયે તેઓએ મને જાણ કેમ ન કરી? મને ભગુ જાદવે જેલમાંથી કોઈ જેલ સિપાહીના ફોનથી કોલ કર્યો હતો અને અગિયાર મિનિટ વાત કરી હતી. જેલમાં કઈ રીતે કોઈ ફોન રાખી શકે? અને તે કોલમાં ભગુ જાદવે જેલમાં કઈ રીતે વાડા સાહેબ જેલ ચલાવે છે અને તેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કઈ રીતે ચાલે છે અને કોણ ચલાવે છે તેની સંપૂર્ણ માહિતી આપી હતી, જે બાજુમાં એક ફોન દ્વારા મેં વિડીયોમાં રેકોર્ડિંગ કર્યું છે. બાદમાં આ મામલે મેં સરકારને અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ લેખિતમાં અને રૂબરૂ જઈને જણાવ્યું હતું અને તે મામલે પગલાં લઈને તેઓએ જેલરની બદલી કરી હતી. બાદમાં જેલર વાડાએ પણ મને ફોન કરીને ધમકાવ્યા હતા, જે પત્રમાં મેં ઉલ્લેખ કર્યો છે. ફોનમાં તેઓએ કહ્યું હતું કે તમારા કહેવા પર હું ભગુ જાદવને પરેશાન કરું છું, તમે મને સોપારી આપો છો, મારી પાસે રેકોર્ડિંગ છે વગેરે જેવી વાત કહી મને ધમકી આપી હતી. જે સમયે મને જેલર દારૂ પીધેલા હતા તેવું લાગ્યું હતું. સાંભળો તેમણે શું કહ્યું.
પત્ર વાયરલ થયો જેલમાંથી. મૂળ ભગા જાદવ એસએમસી એસએમસી દ્વારા જે રેડ કરવામાં આવી હતી એ દારૂના ગુનાની અંદર જુનાગઢ જેલ જેલની અંદર હતો.
ત્યારબાદ ગુસ્સી કોર્ટ જેવો ગુસ્સી કોર્ટ કરવામાં આવી અને ગુસ્સી કોર્ટનો એ તોમતદાર તરીકેનું નામ પણ છે. ગુસ્સી કોર્ટમાં તેની ધરપકડ કરી અને ગુનાના કામમાં તેને તપાસના કામે ઉના લઈ આવેલા. ત્યારબાદ બાવીસ આઠ બે હજાર પચીસ ભગા જાદવે ચાલુ રિમાન્ડમાં હોવા છતાં પણ એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને તેણે વાત કરી. મને ફોન આવ્યો મારા નંબર ઉપર અને મને જેલની અંદર જેલરવાળા કઈ સિસ્ટમથી જેલ ચલાવે છે, રસિક ઝીણા વિશે પણ મને માહિતગાર કરી. રસિક ઝીણા આખી આ જેલ ચલાવે છે એવું ભગા જાદવે તેમના ફોનમાંથી મને, પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી મને જાણ કરી અને આખા જેલર વિશે, આખી જેલ કયા સિસ્ટમ ચાલે છે એ સિસ્ટમની મને વાત કરી. ત્યારબાદ ભગા જાદવે જે મને જે વાત કરી જેલના સિસ્ટમની, એ સિસ્ટમના આધારે ભગા જાદવની વિરુદ્ધમાં મેં ગુજરાત સરકારમાં ગૃહમંત્રીને આખી જેલર વિશે અને ભગા ભગા વિશે અને મને ફોન આવ્યો એ બાબતમાં મેં આખી સરકારમાં જાણકારી આપી. ત્યારબાદ રાવ સાહેબ છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટ જેલરને પણ હું રૂબરૂ મળ્યો હતો કે ભગા જાદ ભગા ઉકા જાદવનો આ તારીખે મને આ આ નંબરમાંથી મને ફોન આવેલો અને આ પ્રકારના જેલર વિશે, જેલરવાળા વિશે મને વાત કરી છે. સાહેબે પણ ગંભીરતા લીધી. ત્યારબાદ ગૃહમંત્રી સંઘવી સાહેબને પણ આ બાબતમાં રૂબરૂ મળી મેં લેખિતમાં આખી મેટર આપી અને જે જે ચર્ચાઓ થઈ એની ઓડિયો ક્લિપ પણ મેં સાહેબને રૂબરૂ આપી. રાવ સાહેબને પણ એની ઓડિયો ક્લિપ મેં આપી કે ભગા ઉકાભાઈ જાદવ આ પ્રકારને મારી સાથે આ નંબર ઉપરથી આ નંબરમાં મને ફોન આવેલો, આ પ્રકાર મને વાત કરી. આટલી સિસ્ટમ થયા બાદ તપાસ તપાસ શરૂ થઈ અને તપાસના અંતે જેલરવાળાની બદલી થઈ અને બદલી થઈ એટલે જેલરવાળાને જે ખ્યાલ પડ્યો કે ભગા ઉકા જાદવે આ પ્રકારની કાળુભાઈ સાથે વાતચીત થયા બાદ મારી બદલી થઈ છે અને મને ડિસ્ટર્બ કરવામાં આવ્યો છે. ત્યારબાદ કોઈ કારણોસર ભગા ભગા ઉકા જાદવને અને જેલરવાળાની વચ્ચે ક્યાંક જેલની અંદર ક્યાંક કોઈ અનઘિત બનાવ બન્યો હોય અને મેં કરેલી વાત કદાચ ભગા જાદવને ન ગમી હોય, એના વિશે મેં આક્ષેપ મારી મારી વિશે આક્ષેપ કરવામાં આવ્યો છે. એ ભગા જાદવ જે મને વાત કરી અને મેં મેં સરકારમાં રજૂઆત કરી અને તેને ક્યાંક તકલીફ પડી હોય એના એના આધારે બે મહિના પછી બે મહિના પછી આ પ્રકારનો લેટર જેલમાંથી લખી અને વાયરલ કરવામાં આવ્યો છે. પ્રશ્ન એ છે કે લેટર લખ્યો કોણે?
લેટર લખ્યાવો કોણે? મારો ખુલ્લો આક્ષેપ છે કે આ એક પોલિટિક પોલિટિક દ્રષ્ટિએ એક ખુલ્લો આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈને ઈશારા પત્ર લખવામાં આવ્યો છે અને કોઈને ઈશારા પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. આખું ઓડિયો ક્લિપ ભગા જાદવ મારી પાસે જે વાત કરી છે એ અગિયારથી બાર મિનિટનું એક પોલીસ કોન્સ્ટેબલના ફોનમાંથી ચાલુ રિમાન્ડ દરમિયાન ગુસ્સી કોર્ટનો આરોપી એક ધારાસભ્ય તરીકે મારા ફોનમાંથી મને વાત કરતો હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ ક્યાંક શંકાની ભૂમિકામાં પણ આવે છે. પણ આ મુજબને આખું અગિયાર મિનિટનું રેકોર્ડિંગ પણ મારી પાસે છે. ભગા જાદવે જે મારી સાથે વાત કરી, ત્યારબાદ રાવ સાહેબને મેં લેખિતમાં મેળા લેખિતમાં ફરિયાદ આપી, રૂબરૂ આખી વાત કરી. ત્યાર પછી જેલર વાળાએ બે દી પછી મને રાતના અગિયાર વાગ્યે મને મારા ફોનમાં જેલર વાળાનો મને ફોન આવેલો, તેનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે. જેલર વાળાએ જે એક ધારાસભ્ય તરીકે મારી ભેગી વાત ન કરી એના પચીસ ત્રીસ મુદ્દાઓની જે ચર્ચા મારી સાથે કરી છે એ જેલર વાળાનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે, એ પણ ગૃહમાં આપ્યું છે. ને ગૃહમાં આપ્યા પછી એની પણ તપાસ ચાલુ છે, એની પણ તપાસ ચાલુ છે, જેલર વાળાની પણ તપાસ ચાલુ છે. એટલે આ તમામ મુદ્દાઓ જોતા જોતા ભગા જાદવ એક બુટલેગર છે, તેની ઉપર ગુસ્સી કોર્ટનો તોમતદાર હાલ જેલમાં છે અને તેની પાસે પંદર થી વીસ ગુનાઓ નોંધાયેલા છે. પૈસાની વાત કરે કે ભાગીદારની વાત કરે તો આજે કેટલા ગુના થયા? આજે આ તો પાંચ વર્ષ ધંધો કરે છે, પાંચ પાંચ વર્ષથી ધંધો કરતા પાંચ વર્ષમાં વીસ પચીસ ગુનાઓ એની પાસે પ્રોહિબિશન પ્રોહિબિશનના ગુનાઓ હોય. અને આજે આ રેકોર્ડિંગ એનો રેકોર્ડિંગ મને કર્યા પછી સરકારમાં મેં રજૂઆત કર્યા પછી પાંચ પાંચ વર્ષ સુધી આ ગામનો વતની, તાલુકાનો વતની, એ મને ઓળખે, સારી રીતે ઓળખે છે, તાલુકા ધારાસભ્ય તરીકે હું હોય તો આજે જે આક્ષેપ કરવામાં જેલમાં રહીને આક્ષેપ કરવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક જેલની અંદરથી પણ ક્યાંક એવા ગુનેગારો જેલની અંદર છે કે એના ઈશારે કદાચ આવું આવું કરવામાં આવ્યું હોય અને મને એવું મને એવું લાગે છે. અને આ એક પૂર્વ પ્લાનિંગથી અમને એક અમને બદનામ કરવા માટેનું મને પૂર્વ પ્લાનિંગ થયું હોય પોલિટિકલ દ્રષ્ટિએ મને એવું લાગે છે. બાકી બીજું કે અમે ક્યારેય કોઈ આ બાબતે બુટલેગરોને ભલામણ કરતા નથી. બુટલેગરોનો સફાયો થઈ ગયો છે. બુટલેગરોના બે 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 વખત ગુસ્સે કોર્ટ થઈ, ત્રીસ પાંત્રીસ ગુનેગારો ઉપર આ તાલુકાના શહેરના તાલુકાના ગુસ્સે કોર્ટ થઈ. ક્યાં પોલિટિકલ લોકો ગયા હતા? આ તમામ ગુનેગારોનો જમીન દોષ કરવાનો કે ધ્વસ્ત કરવાનું કામ તો અમે કર્યું છે. આ શહેરમાં શાંતિ સલામતી રહે એટલા માટે એના ગુસ્સે કોર્ટ જેવા પગલા પણ લેવાના છે અને સરકારે લીધા છે કાયદો વ્યવસ્થાને પ્રત્યે ધ્યાનમાં રાખીને. એટલે ક્યાંક ને ક્યાંક એના એના ભાગરૂપે ભગા જાદવને ક્યાંક કોઈક કોઈકને કહેવામાં આવી અને આના પત્ર લખ્યો હોય. બાકી આ બાબતમાં જે આક્ષેપ ચિઠ્ઠી દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે એ સંપૂર્ણપણે વાહિયાત અને ખોટો છે. આ બાબતમાં આપણે આજે પણ જાણતા નથી, કાલે પણ જાણતા નથી. અને આ ચિઠ્ઠી બાબતમાં મેં એને ચિઠ્ઠી ચિઠ્ઠીનો પત્ર જે વાયરલ થયું છે એની ઇન્કવાયરી કરવા માટે મેં ગૃહમાં રજૂઆત કરવા પણ જવાના છે અને આ બાબતની તપાસ પણ હું કરાવીશ.
કાળુભાઈ, ટૂંકમાં આપનું કહેવાનું એવું છે કે જુનાગઢ જેલની અંદર જે કંઈ થઈ રહ્યું છે જુનાગઢ જેલની અંદર થઈ રહ્યું છે. આપે રજૂઆત કરી છે ગૃહમાં, તો ફરી એક વખત પત્ર આવ્યો છે. શું લાગે છે, આ જેલની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હશે? જેલના અધિકારીઓ જ આ પ્રકારનું કૃત્ય કરાવતા હશે?
જેલની અંદર જેલની અંદર પત્ર લખવો, પત્ર લખ્યા પછી જેલર વાંચતા હોય, જેલર વાંચીને પછી એ પત્ર બહાર આવતો હોય, તો મારું હજી માનવું છે કે જેલમાં ક્યાંક ક્યાંક નાની મોટી સુવિધાઓ તમને મળતી હોય અને થોડું એવું મારું માનવું છે.
બાદમાં ઉનાના કોંગ્રેસથી પૂર્વ ધારાસભ્યએ પણ પત્રકાર પરિષદ યોજી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. તેમણે સરકાર પાસે તપાસની માંગ કરી હતી અને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડની ઓગણીસો નેવુંથી બે હજાર પચીસ સુધીની સંપત્તિ ચકાસવાની માંગ કરી હતી. સાથે જ કહ્યું હતું કે તેઓ વર્ષોથી આ કામ કરી રહ્યા છે, તેના કારણે ઉનામાં ભયનો માહોલ છે, લોકો પલાયન કરી રહ્યા છે. સાંભળો તેમણે શું કહ્યું.
ત્યારે તાજેતરમાં જુનાગઢ જેલમાંથી એક પત્ર લખાયેલો અને એ વોટ્સએપ ઉપર વાયરલ થયો. આ મારા મોબાઈલમાં પણ આ પત્ર જે છે એ આવતા અને આ પત્રનો જે અભ્યાસ કરતા જે એમાં વિગત લખી છે એ બહુ અતિ ગંભીર છે. ઉના તાલુકાના અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ભૂતકાળમાં જે લોકો પકડાણા છે, રેકોર્ડ ઉપર બુટલેગરો છે, એ બુટલેગરો દ્વારા આ પત્ર લખાયેલો છે. આ પત્ર પત્રની વિશ્વસનીયતા ની ચકાસણી કરવી પણ આવનારા દિવસોની અંદર બહુ જરૂરી છે. તટસ્થ તપાસ માગી લે છે. આ પત્ર જિલ્લા જેલમાંથી લખાયેલો છે અથવા જિલ્લા જેલમાંથી જિલ્લાની જેલની બહારથી લખાયેલો છે, પણ પત્ર જે લખાયેલો છે એ ભગુભાઈ ઉકાભાઈ જાદવ રહેવાસી ઉમેશ ના વતની છે અને હાલ જુનાગઢ જિલ્લા જેલ લખી છે. એટલે જેલના રેકોર્ડ ઉપર પણ આ બાબતને તપાસવી જોઈએ. એ એટલા માટે તપાસવી જોઈએ કે પત્રમાં જે હકીકતને જે બાબતો લખી છે એ હકીકત ને સંપૂર્ણપણે સમર્થન મળે એ પ્રકારની પરિસ્થિતિ ઉના અને ગીરગઢડા તાલુકામાં છે. ઉના અને ગીરગઢડા તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ કોણ કરે છે? દારૂનો ધંધો કોણ કરે છે? વિદેશી દારૂની હેરાફેરી કોણ કરે છે? રેતીની ચોરી કોણ કરે છે? ખાણ ખનીજની અંદર લાઇમસ્ટોનની ચોરી કરનારા કોણ છે? રેશનિંગનો માલ જે છે એ ગરીબોના મોઢેથી લઈને ગામડે ગામડે રિક્ષાઓ લઈ જઈ અને માલ મેળવી અને બારોબાર મિલોની અંદર મોકલવાનો ધંધો કોણ કરે છે? આ તમામ પ્રકારની અસામાજિક જે પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓથી ઉના તાલુકાની અને ગીર ગઢડા તાલુકાની જનતા સંપૂર્ણપણે વાકેફ છે.
એટલું જ નહીં પણ વહીવટી તંત્ર પણ સંપૂર્ણપણે વાકેફ છે. આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે છે એ લોકો અને વહીવટી તંત્રની સાંઠ ગાંઠ એકબીજાની મદદથી જ આ અસામાજિક પ્રવૃત્તિઓ સતત ચાલતી આવી છે. મેં કાયમી માટે એક જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્ય હતો ત્યારે પણ, આજે પૂર્વ ધારાસભ્ય તરીકે પણ મારી રજૂઆતો લેખિતમાં અગાઉના હતાની અંદર હતા ત્યારે પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ઉનાની અંદર સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે એક જવાબદારીના ભાગ તરીકે હું સમયાંતરે વહીવટી તંત્રનું ધ્યાન દોરતો આવ્યો છું, પણ એમાં અસરકારક જે પગલાઓ લેવા જોઈએ એ પગલાઓ લેવામાં આવ્યા નથી. હું ભૂતકાળની બે એક વાત કરી, અગાઉ એસપી તરીકે મનોહરસિંહ જાડેજા હતા, કલેક્ટર તરીકે આઈએસ તરીકે ડીડી જાડેજા હતા. આ બંને એક આઈએસ અને એક આઈપીએસ અધિકારીએ આ બંને ભેગા થઈને ગીર સોમનાથ જિલ્લાને જે પ્રકારે લૂંટ્યો છે, હું લૂંટ શબ્દ વાપરું છું, રેકોર્ડ ઉપર છે. આજની તારીખે રાજ્ય સરકાર તટસ્થ સીટની રચના કરે અને ભૂતકાળમાં આ બંને અધિકારીઓ ગીર સોમનાથ જિલ્લામાં વહીવટી તરીકે વહીવટ કર્યો છે, ત્યારથી એમની રેકોર્ડ આધારિત ફાઇલોની જો ચકાસણી કરવામાં આવે તો પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. આ બે અધિકારીઓની મિલીભગતથી ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ વિના રોકટોક ભાગીદારીથી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં અમુક કર્મચારીઓના ભાગથી અને એના ભાગીદારીથી આજે પણ ઉનાની અંદર બેફામપણે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે. અને એ ચાલે છે ત્યારે આ ભગુભાઈ ઉકાભાઈએ જે કાગળ લખ્યો છે એ ઉનાના ધારાસભ્યના નામે કાગળ લખ્યો છે અને એમાં એમણે કાગળમાં આક્ષેપ કર્યો છે કે આ દારૂના ધંધાની અંદર ઉનાના ધારાસભ્ય પોતે એમાં ભાગીદાર છે અને જે કાંઈ લેતી દેતીનો હિસાબ જે કરવાનો છે એ હિસાબ સંબંધે એમણે પત્ર લખ્યો છે અને મારા કુટુંબીજનોને કોઈ પણને હેરાન કરવામાં ના આવે, જેલમાંથી છૂટી ગયા પછી જે કાંઈ આપણે હિસાબ હશે એ હિસાબ આપણે કરી લેશું, આવી વાત એમણે આ પત્રની અંદર કરી છે. એક જાહેર જીવનના માણસ માટે આ પ્રકારના આક્ષેપો થાય, લેખિતની અંદર થાય, ત્યારે હું રાજ્ય સરકાર મારફત પાસે હું સંપ આજે માંગણી કરું છું કે આ જે પત્ર જે લખાયેલો છે એ પત્રની તટસ્થ અધિકારીઓની સીટની રચના કરીને આની સંપૂર્ણપણે તપાસ કરવામાં આવે. અને તપાસ કરવામાં આવે ત્યારે અત્યાર સુધીમાં આ બુટલેગરો જેલમાં હતા અને જેલમાં નહોતા એ પેલા બહાર હતા, અને એમણે જે લખ્યું છે કે તેર વખત દમણથી દરિયાઈ માર્ગે નવા બંદર, સિંબર અને સૈયદ રાજપરા અને દારૂ ઉતારવામાં આવ્યો છે. અને તાજેતરમાં તમને ખબર છે કે સિંબર બંદરેથી પણ મોટા પ્રમાણમાં દારૂ પકડવામાં આવ્યો હતો અને એમાં દારૂ પકડવામાં આવ્યો ત્યારે દુર્ભાગ્ય છે કે પ્રજાનો ચૂંટાયેલો જનપ્રતિનિધિ જો આ જ પ્રકારે જો દારૂના વ્યવસાયમાં જો સંકળાયેલા હોય અને ધંધામાં જો સંકળાયેલા હોય તો હું આ જ ધારાસભ્યનો હું ભૂતકાળમાં પણ થોડીક વાત કરવા માંગુ છું. ભૂતકાળની અંદર આ જ ધારાસભ્ય ઓગણીસો ને ત્રાણું ની અંદર પાસામાં જેલમાં ગયા હતા. હવે પાસામાં જેલમાં ક્યારે જાય કે પોલીસના રેકોર્ડ ઉપર જે બુટલેગર હોય, નોંધાયેલા હોય એ જ પાસામાં જઈ શકે. એટલે આ જે તે વખતે કાળુભાઈ સનાભાઈ રાઠોડ જે છે એ પાસામાં પણ જઈ આવેલા અને પાસામાં ગયા પછી આજની તારીખે પણ માની લો કે જે કાંઈ હોય કે જે કાંઈ પરિસ્થિતિ હોય જે છે, સત્તા પક્ષની સાથે જોડાયેલા સત્તા પક્ષના ધારાસભ્યનું કામ ઉના તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ બની છે એને રોકવાની જવાબદારી હોય છે, એના ઉપર રોક લાગે, આવા ધંધાઓ ન ચાલે, યુવા ધન છે એ બરબાદ થતું અટકે, નાની ઉંમરમાં વિધવા બહેનો ન થાય એ જોવાની જવાબદારી પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિની હોય. પરંતુ યુવા ધન બરબાદ થાય, બહેનો વિધવા થાય અને બેફામ આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ વિના બે રોકટોક ચાલે તો જવાબદાર કોણ? ત્યારે આ ધારાસભ્યની સામે નામ જોગ પત્ર લખાયેલો છે. આ પત્ર જે વાયરલ થયો છે એ વાયરલ પત્રની તટસ્થ તપાસ કરવામાં આવે કે આ પત્ર ખરેખર ભગુભાઈ ઉકાભાઈ જાદવ દ્વારા લખાયેલો છે, જેલમાંથી લખાયેલો છે કે કેમ? અને ત્યાર પછી અત્યાર સુધીમાં ઉના તાલુકામાં વરલી મટકા કોણ ચલાવે છે, અસામાજિક દારૂનો ધંધો કોણ કરનારા છે, રેશનિંગનો માલ બારોબાર વેચનારા લોકો કોણ કરે છે, લાઇમસ્ટોન અને રેતીની કાળાપણ અને ઝાખરવાળાના ઓલાની અંદરથી બેફામ રેતી ચોરી ડે નાઇટ સાંજે નવ વાગ્યાથી શરૂ થઈને વહેલી સવારે સૂર્ય ઉગે ત્યાં સુધી સતત ચાલે છે, આ કોણ ચલાવનારા છે? આ બધાની તટસ્થ તપાસ કરીને ફોન ડિટેલ ચકાસવામાં આવે.
ગુજરાતની દારૂબંધીના ધજાગરા થાય તેવી ઘટના સામે આવી છે, જેમાં ધારાસભ્ય અને જેલ બંને પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો કરનારી સરકાર શું કરી રહી છે? આ રીતે જો ભાજપના ધારાસભ્ય જ દારૂના ધંધામાં સંડોવાયેલા હોય તો સરકાર શું તેમની સામે પગલાં લેશે? આ આરોપો સાચા નીકળશે તો તેમનું ધારાસભ્ય પદેથી રાજીનામું માંગવામાં આવશે?
જેલમાં ખુલ્લેઆમ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે તેવું બુટલેગર અને ધારાસભ્ય પોતે કબૂલે છે, છતાં કેમ ગૃહમંત્રી કોઈ કાર્યવાહી નહીં કરતા હોય? આ ખૂબ જ ગંભીર આક્ષેપો છે. દારૂ વેચીને બુટલેગરો અને ધારાસભ્યો તાગડધીના કરે અને સામાન્ય જનતા આવી અરાજકતાનો ભોગ બને છે. સરકારમાં ત્રેવડ હોય તો આ મુદ્દે કડક પગલાં લેવા જોઈએ, નહીં તો બધું આમ જ ચાલતું રહેશે. રામ રાજ્ય અને પ્રજા સુખી. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો અને તમારું મંતવ્ય પણ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.